નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. વડોદરા શહેરના હરણી લેક બોટ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે બંને આરોપીના 9 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બંને આરોપીની પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 6 જર્જરિત સ્કૂલોનો ઉપયોગ બંધ કરવા માટે કોર્પોરેશને નોટિસ આપી હોવા છતાં અમુક સ્કૂલો ચાલુ છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ માધવરાવ ગોળવલકર મરાઠા સ્કૂલ પણ જર્જરિત બની છે. અમરેલી જિલ્લામાં વધી રહેલી સિંહની સંખ્યાના કારણે ક્યારેક સિંહના હુમલાના બનાવો પણ સામે આવતા હોય છે. સવારે રાજુલાના વાવેરા ગામમાં એક સિંહણે 2 લોકો પર હુમલો કર્યો હતો, જે બાદ ધાતરવડી ડેમ સામે વધુ એક વ્યક્તિ પર હુમલો કર્યો છે. ઘટનાની જાણ વન વિભાગની ટીમને થતાં સમગ્ર વિસ્તારને કોર્ડન કરી સિંહણને પાંજરે પૂરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. 2024 લોકસભા ચૂંટણીની તૈયારી દરેક પક્ષે શરૂ કરી દીધી છે. એમાં પણ Gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે તો તમામ 26 બેઠક પર 5 લાખની લીડથી જીત મેળવવા કાર્યકર્તાઓને ટાર્ગેટ આપ્યો છે. આ ટાર્ગેટના લીધે ભાજપના અનેક નેતાઓને પરસેવો વળી ગયો છે. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડવાલિયાને 5 લાખની લીડથી ટેન્શનમાં આવી ગયા છે. સમગ્ર દેશમાં પ્રજાસત્તાક દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન દિલ્હી ખાતે વિકસિત ભારત અને ભારત લોકતંત્ર કી માતૃકા થીમ સાથે કર્તવ્ય પથ પર પરેડ યોજવામાં આવી હતી. 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં પરેડમાં 16 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો તેમજ કેન્દ્ર સરકારના વિવિધ વિભાગની 9 ઝાંખી મળીને કુલ 25 ટેબ્લોનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં Gujaratના કચ્છની ધોરડોની ઝાંખીએ આકર્ષણ જમાવ્યું હતું. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સુરંગી ગામે પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં આગ લાગી હતી. ડી ડેવ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી પસાર થતા સ્થાનિકને આગની જાણ થતાં તાત્કાલિક આજુબાજુમાં રહેતા અન્ય લોકો અને કંપનીના સંચાલકો તેમજ સેલવાસ ફાયર ફાઇટરની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. મહારાષ્ટ્ર સરકારે મરાઠા આરક્ષણ મુદ્દે આંદોલનકારીઓની તમામ માંગણીઓ સ્વીકારી લીધી છે. મરાઠા આંદોલનના નેતા મનોજ જરાંગે શનિવારે 27મી જાન્યુઆરીએ સીએમ એકનાથ શિંદેની હાજરીમાં ઉપવાસ તોડ્યા હતા. સીએમ શિંદેએ નવી મુંબઈના વાસીમાં જરાંગેને વટહુકમ સોંપ્યો હતો.
જ્ઞાનવાપીના એએસઆઈ સર્વેનો રિપોર્ટ ગુરુવારે મોડી રાત્રે જાહેર થયો હતો. આ અહેવાલ મુજબ પરિસરની અંદર ભગવાન વિષ્ણુ, ગણેશ અને શિવલિંગની મૂર્તિઓ મળી આવી છે. 34 પુરાવા ટાંકવામાં આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સમગ્ર સંકુલ મંદિરની રચના પર ઊભું છે. મસ્જિદ સંકુલની અંદર મહામુક્તિ મંડપ નામનો પથ્થરનો સ્લેબ પણ મળી આવ્યો છે. જુનિયર ટીમ India એ દક્ષિણ આફ્રિકામાં ચાલી રહેલા અંડર-19 વર્લ્ડ કપમાં સતત બીજી જીત હાંસલ કરી છે. ટીમે ગુરુવારે આયર્લેન્ડને 201 રને હરાવ્યો હતો. આ જીત સાથે ટીમ પોઈન્ટ ટેબલમાં ટોપ પર છે. ભારતીય ટીમે તેની પ્રથમ મેચમાં બાંગ્લાદેશને 84 રને હરાવ્યો હતો. બોલિવૂડ એક્ટર બોબી દેઓલનો આજે 55મો જન્મદિવસ છે. ગત વર્ષે બોબીને તેમની કરિયરમાં સૌથી મોટી સફળતા મળી હતી. ફિલ્મ એનિમલ દ્વારા તેઓને તેમની 28 વર્ષની કરિયરમાં પ્રથમ બ્લોકબસ્ટર મળ્યો હતો. આ ફિલ્મમાં બોબીએ નાનકડો નેગેટિવ રોલ કર્યો હતો, પરંતુ તેમ છતાં તેમને એટલી લોકપ્રિયતા મળી છે જે આજ દિન સુધી નથી મળી. તો હતા ત્યાં સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.